જિલ્લાના જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં અ, જે રતનપર આવેલું છે તે રતનપરની સમર્પણ સોસાયટીમાં અ, આશીષ ઉર્ફે ભૂરો નરોત્તમભાઈ દલસાણિયા, કે જે પોતે સુરેન્દ્રનગરના જ રહેવાસી છે, આ ઉપરાંત બીજા ત્રણ અજાણ્યા માણસો સફેદ કલરની કારમાં આવેલા હતા અને આ સમર્પણ સોસાયટીમાં જે ફરિયાદી છે યોગેશભાઈ કચિયા, આ યોગેશભાઈ કચિયાના ઘરમાં રસોડામાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કરીને અ, તેમ ફરિયાદીના પત્નીનું બળજબ બળજબરીપૂર્વક અપહરણ કરવાનો પ્રયત્ન કરેલો હતો. આ અપહરણ અ, કરવાના પ્રયત્નના દરમિયાન ફરિયાદીના બેન અને તેમના સાસુ ત્યાં આવી ગયેલા હતા અને છોડવા છોડાવવાનો પ્રયત્ન કર્યો હતો. તે દરમિયાન અ, જે આરોપીઓ જે છે આશીષ ઉર્ફે ભૂરો નરોત્તમભાઈ દલસાણિયા અને અજાણ્યા ત્રણ માણસોએ અ, ધોકો મારીને તેમના ઉપર મૂઢ મારની ઈજાઓ પહોંચાડેલી હતી અને તેમને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી હતી. અને ત્યારબાદ જે ફરિયાદીના પત્ની છે તેમનું સફેદ અ, કારમાં બેસાડીને તેમનું અપહરણ કરવામાં આવેલું હતું. આ સમગ્ર અ, ગુનાને ધ્યાનમાં લઈને જોરાવરનગર પોલીસ સ્ટેશન ખાતે અ, ભારતીય ન્યાય સંહિતાની અલગ અલગ કલમો કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ જે કામના આરોપીઓ જે છે આશીષ અને ત્રણ અજાણ્યા માણસો, અ, તેમને હાલ અટક કરવામાં આવેલી છે અને કોર્ટમાં રજૂ કરવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી પ્રમાણે ત્રણ દિવસના રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
ખાસ કરીને શું કારણ હતું સાહેબ અપહરણ કરવાનું?